Visnagar શહેરમાં સૌ પ્રથમ વખત free mega investor awareness seminar Maheshbhai Patel SIP વાળા દ્વારા યોજાઈ રહ્યો છે, જેમાં ભારતના ખ્યાતનામ ટ્રેનર શ્રી ચિરાગભાઈ પટેલને ઇન્વાઇટ કરેલ છે. તો વહેલા તે પહેલાં તમારી અને તમારા મિત્રોની સીટ બુક કરાવો. તો યાદ રાખો, તારીખ 6/1/2026ને મંગળવારના રોજ સાંજે 6 વાગે, Narayan Party Plot, Kamana Road, Visnagar. Mobile number 98251 96453.
Visnagar શહેરના Gaurav Path Road ઉપર સાંજના સમયે રખડતા ઢોરના કારણે રાહદારીઓ અને દ્વિચક્રી વાહન ચાલકો માટે અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. આપણા વિસ્તારના જાગૃત અને વિકાસશીલ દ્રષ્ટિ ધરાવતા ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને ગ્રીન એમ્બેસેડર અને પર્યાવરણ પ્રેમી જીતુભાઈ પટેલ દ્વારા તાલુકાના વાલમ ખાતે રખડતા નંદીઓ માટે સરસ આયોજન કરીને નંદીવન બનાવ્યું હતું અને વિસનગર નગરપાલિકાને રખડતા નંદીઓને પકડવા માટે લાખો રૂપિયા ખર્ચીને એક સરસ મજાની નંદીવાન પણ આપી હતી. પરંતુ હાલ તો નગરપાલિકાના સત્તાધીશો દ્વારા બગીચાના પાછળના ભાગમાં લોખંડની ભંગારમાં આ નંદીવાન ભંગાર હાલતમાં ધૂળ ખાઈ રહી છે અને જીવદયા પ્રેમી જીતુભાઈ પટેલની મહેનત ઉપર ધૂળ ચડાવી રહ્યા છે. તો શું વહીવટીતંત્ર દ્વારા આ નંદીવાનની સફાઈ કરીને આપણા કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ અને જીતુભાઈ પટેલ દ્વારા રખડતા નંદીઓની કાળજી રાખીને કોઈ વ્યવસ્થા કરાશે ખરી કે પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.